તાર માનો ફોન આવ્યો હતો એટલે એ કે મારા માનો ફોન આવ્યો હતો કે ના બારિશ ચાલુ છે, મને એમ ખબર.
भूत बन गया है सब लोग।
ભૂત બન ગયા હે. જો હું તો આખો પલ્લી આવ ઠંડીમાં, ઠંડુ પાણી ને પવન.
अब ना ठंडा लग रहा है, नीचे तो तड़का उग गया है का।
અરે એમ નહીં, ઉપર જાય ને બહાર હવે લાગે, બહાર જાય પછી ટાઈટ હોય, અંદર નો ટાઈટ હોય. Hello friend, good morning, જય માતાજી.
Hello friend, good morning, જય માતાજી, કેમ છો બધા?
કેમ છો બધા? મજામાં મજામાં જ છો?
મજામાં મજામાં જ હશો. તો
તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં.
વ્લોગમાં.
ને અત્યારે અમે જઈએ છીએ ખેતર, કેમ કે ડેલી ખેતર જ જવાનું હોય છે કદાચ. ને આજે કવામાંથી ગાર કાઢવાનો છે, કેમ કે કવામાં પાણી અડધી કલાક હાલે ને તો પાણી વયું જાય છે. એમાં ટૂંકમાં ગારો ગળી ગયો છે, ઓનો સાપ જ નથી કર્યો, તો કવામાંથી ગારો કાઢવાનો છે.
तो फ्रेंड वीडियो में बने रहिएगा, देखिएगा कि सब लोग भूतला बन जाएगा।
<laughs> Priti ને ખબર નથી કેમ ગારો કાઢવાનો છે.
<laughs>
Priti ને આજકાલ અંદર ઉતારવાનો છે કવામાં આગળ ને ડોલે ડોલે ગારો કાઢવાનો છે, થોડોક કાઢવાનો છે, બહુ ઝાઝો નથી કાઢવાનો, કલાક દોઢ કલાક કદાચ થોડો ગારો કાઢવાનો છે.
और खबर है कि गारा
તો વાડીએ જવું છે, મારા મમ્મી પપ્પા બધા.
तो अंदर ठंडा पानी होगा, अंदर जाएंगे तो खगड़ा થઈ जाएंगे।
હા, ઠંડુ છે, બધા વૈયા ગયા છે.
<laughs>
એટલે પાણી ન કાઢવાનું, પેલા મશીન ચાલુ કરીને પાણી કાઢી લેવાનું હોય ને પછી એમાંથી ગારો કાઢવાનું.
तो फिर तो पानी आ जाता है, फिर पानी आ जाता है।
પાણીમાં ડબકા કાઢી લેવાના. હા, તો પાછો ગાજા મશીન ચાલુ કરી દે એમ કે પાણીમાં ડબકા કાઢી લેવાના. કોક સમજાવવાને સમજાવો. હાલો તારે હરુભરું જાય કેમ કાઢે છે Priti ગારો.
हम तो ना जाएंगे अंदर, अंदर कुआं में रह जाएंगे।
ઉતારવાની છે આગળ.
नहीं तो कुआं में हम रह जाएंगे अंदर अंदर।
ના, અમે ખેંચી લેવું દોરડું બાંધી.
नहीं नहीं,
હાલો તો વાડીએ જઈએ. વાડી આવી ગયા છે, તડકો બહુ છે અને મશીન ચાલુ કરી નાખ્યું છે. ના કવામાં પાણી છે એટલું હજી થોડુંક ભરેલું છે,
इतना खाली हो जाएगा तो कुछ हो जाएगा।
એટલું ખાલી થાય ને એટલે ગાર કાઢવાનો છે. આમ ટમેટીમાં અને રીંગણીમાં જાય છે પાણી અડધી કલાક થાય.
हाँ तो कपड़ा चेंज कर लीजिए वरना बगाड़ ना खेलिए आप।
ઠીક, આ કપડા હું કપડા હારે લાવ્યો છું બીજો, કેમ કે Priti કહે કે આ બગડી જાય પછી કે મજા નહીં આવે. તો મેં કીધું બીજા લેતા જઈએ યાર, તો બીજો ટી શર્ટ ને લાવ્યો છે પહેર નથી.
हाँ
પછી ગારો કાઢી. Priti કેમ ગારો કાઢે હતી?
हम अंदर ना जाएंगे, देखिए कितना पाया है।
અરે ધક્કો માર દો, આમ કરીને આમ આમ ધક્કો કરી દે.
ना रे ना ना जाएंगे
હાલો તો રહેજો વ્લોગમાં. આગળ થોડુંક પાણી છે ખાલી કરી નાખે મશીન ગાય ઘા, પછી ડેન્જર ઉતરી. તો કવો ખાલી થઈ ગયો છે, હવે મારે અંદર ઉતરવાનું છે ને Priti રહે બહાર.
हम रहेंगे बाहर, माँ बाहर, आप लोग अंदर अंदर।
હાલો હે હું અંદર જા.
कचरे कचरे डोल में नाखते और पगीथा बना चुके हैं भूपा का।
હા ભાઈ ભરાઈ જાય થોડું.
जाइए जाइए,
લાઈ ડોલ.
इतना अंदर गड्ढा है।
નાના મોટા કરે છે.
मेरे को तो खबर ही नहीं था कि ऐसे रेबड़ा काटा जाता है।
તો ઓલો એક લારી ખાતર દેતો છો, ગાળી દેતો છો, તો કે જેસીબી લાવું.
कर दी
હા, અમારી ગરદે પહોંચી તો ક્યાં વાત જાહે.
એકલી તો બેઠા કે જઈ.
આયા આયા આવી આવો, આયા આયા ફાવશે.
नहीं बापा, हम पड़ जाएंगे
આ ઉભ ભવીએ.
હું ભાવ આવો ભાઈ.
हम
ના, એનું કામ નથી, એનું ખાલી એટલું અંબાવી દે તોય હું લઈ લે બહારથી.
એ હું શું કરી હતી?
हम ऐसे कर देंगे, भले थक जाएंगे।
આયા ના રે બહાર નહીં તને લાગતો ને કે લાગે નહીં હટી.
नहीं नहीं, हम जैसे कर
તું બહાર લે.
ખાલી ઉભવાનું છે તા તો હું જરાક ઊંચું કરી તા તો હું લઈ લઉં.
થોડોક ગારો કાઢ્યો ને પાણી ભરાઈ ગયું, તો પાછું મશીન ચાલુ કર્યું ને હવે એટલું પાણી જાય પાછું વાળી ગારવાનો છે. જો એટલો ગારો કાઢ્યો છે. Priti કરે છે નાસ્તો.
બંધ તો રાખે ને સાહેબ.
જો ડોડા હેકાય છે હજી મકાઈમાંથી ડોડા લઈને સીધા હેકવાના ચૂલામાં. Priti હું નાસ્તો કરે. ચા બની ગઈ છે, ચા પી લઈ અને ચા પીતા મજા આવે. પાણી ખાલી થઈ જાય એટલે પાછા ઘરે રાખી. અચ્છા હે, અચ્છા હે.
ठीक लग रहा है।
અમે જ્યારે કવામાં છે પાણી ભરાઈ ગયું છે તો મારા પપ્પા હેન્ડલ મારવા ગયા છે.
देखिए कैसे पानी आ रहा है, देखिए
વેન આવે છે, સલ્લુ વેન છે કે નહીં એટલે વાહ વાહ, જો અહીંથી પાણી આવે છે. આસર આસર થોડુંક ગારો કાઢી નાખીએ હમણાં, આજકાલ પૂરું થઈ જાય એક વાર હેન્ડલ.
मस्त पानी आ रहा है। सब लोग भूत बन गया है सब लोग।
ભૂત બન ગયા હે. જો હું તો આખો પલ્લી આવ ઠંડીમાં, ઠંડુ પાણી ને પવન.
अब ना ठंडा लग रहा है नीचे, अब तो तड़का उग गया है का।
અરે એમ નહીં, ઉપર જાય ને બહાર હવે લાગે, બહાર જાય પછી ટાઈટ હોય, અંજે નો ટાઈટ હોય. મારા માં જો હાર્દિક ને ઉપર બેઠા છે, દેખાય છે?
हाँ आ डोल डोल बोल બધું પકડ ના, કમર દુખ रहा है वो।
Priti થાકી છે? કડ તો દુખી છે, કડનું તો કામ છે, આ કડ જ દુખે છે. કેમ લાગે?
બધું ડોલ પકડી કભી નહીં
કોઈ દી કર્યું આવું? Priti એ કોઈ દી આવું કામ નથી કર્યું, પહેલી વાર. નવું નવું બધું એના માટે બધું નવું નવું કામ આવે છે.
નીચે અહીંયા આવી ગયું શીખવાડી દીધું.
મારી મમ્મી કહે છે બધું શીખવાડી દીધું અહીંયા, ના અહીંયા બધું આવડી જ ગયું છે.
हाँ કાઈ નહીં की है। हम तो डोल लेकर जा रहे थे होली बाजू नाखने।
પેલા તો આગી જતી હતી, હવે ખબર પડી આગોની ઓરું ઓરું નાખી દેવાનું.
આખી જાય
હાલો વ્લોગમાં રહેજો, આગળ પૂરું કરી નાખીએ, તમને બતાડી કેટલું માટી કાઢી નાખી અમે.
अभी बुपा मशीन चालू करने गई, फिर खत्म हो जाएगा तो आ बाजू काट लेना है।
મશીન ચાલુ કરવા જશે.
તો આમ
એ તો ચાર નાકા ફોડી છે ને પછી ચાલુ કરે કે ને એટલે પાણી
आ डोरी बांधे हुए हैं कि पानी भरा जाएगा तो पकड़ कर चले जाए।
પાણી આટલું નહીં, ડોલ તાકાત કરવો થાય કરે વધારે ઓલું હોય ને તો.
ठीक
ફ્રેન્ડ ગાર કઢાઈ ગયો છે બધો, એટલો અહીંયા કાઢ્યો છે, થોડોક ઓલી સાઈડમાં કાઢેલો છે. Priti ઓલી બાજુ. કેમ લાગે Priti, કેવું લાગે છે?
કેમ લગે ટાઈટ લગ रहा है, બધાય બગડી ગયા શરીર, બધાય બગડી ગયા.
હે ને કહો તો એટલો ઘણો ગારી નાખ્યો છે, ઘણી માટી નીકળી ગઈ છે ને 2 વાગવા આવ્યા છે. તડકાને ભૂખે એવી લાગી ગઈ છે, ગજબની ભૂખ લાગી છે ને ખાવાનું ઘરે જઈને છે તો કેમ લાગે છે Priti?
કેવા ખાઈ જેવો લગને લગા કા
એ મારા મમ્મી તો હાવ થાકી જતા, ડોલ ફગીને ભાગા ગયા, હાલો મહી ગઈ કે કા Priti, બધા થાકી જતા હાવ.
મસ્ત.
વાહ પડતી નો
अबे अबे थोड़ी हल्का पानी आएगा, अबे अबे आएगा
પાણી એટલે અહીંયા ડોરું છે ને એટલે ડોર નીકળે થોડો, એટલે માર લાગે છે ને ઘણું માટી કાઢી નાખ્યો. પણ આ તો હાથે કાઢી જેસીબી બોલાવવાનું હતું, પણ આમાં જેસીબી હાલે એમ નતું, કેમ કે અમારે કવો શેણા વેગનો છે, અને ખારીયો કવો કહેવાય.
મારું કાઢ તો મારું માણસ થાકી ગયા है,
તો આને શેણેલો હોય ને તો આગળ જેસીબી તો કરે હાલે, આમાં ખબરે બહુ જેસીબી છે. એકવાર જેસીબી લાવ્યા હતા, સક્સેસ ન ગયું, કેમ કે વધારે ભેખું પડવા મળે, કેમ કે એ તો એની રીતે કામ કરે, આપણે એમ શાંતિથી લઈએ એમ ફેર પડે ને, તો એ રીતના એટલે મેં હાથે ઓલું કર્યું.
टाइट लग रहा है, टाइट लग रहा है।
કાં ભાગી? આજ તો જોઈ કે મારે હુકાઈ ન જવું, એક તો ભૂખ લાગી છે, એને કપડાં હુકાવાની પડી છે, મને પેટમાં ભૂખ હુકાઈ જવાની છે.
तो केवा ठंडा लग रहा है, केवा ठंडा लग रहा है, जाई ले जाके ना कितने खबर आप कैसा है।
આ તડકાને ઠંડી લાગતા હે મને, મારા કપડાં ભીના છે, ખોટી છે એ કે મારા કપડાં ભીના છે તો મારા ભીના છે, એમ તો ઓલા છે, મારે તો ઝાડા એટલા છે કપડાં,
मेरे को ठंडा लग रहा है।
ઠંડા લગ રહે છે. આમ તો આમ કે મને બિહારમાં બહુ ટાઈટ પડે કે,
ओए केवा ठंडी पड़ता है, अब जाइए।
મને કે મારા બિહારમાં બહુ ટાઈટ પડે કે અહીંની ઠંડી તો કાંઈ ન કહેવાય, કે અહીંયા શિયાળામાં ઠંડી પડે, એ કે ત્યાં તો રેગ્યુલર ઠંડી પડે કે ને આજ તો ઠંડી લાગી છે.
हाँ आइए ठंडी का
આ વાત અમારે કેમ માનવાની?
जाइए ना।
બિહારમાં ખોટું બોલે છે કે અહીંયા ખોટું બોલે છે? તો બિહારમાં ટાઈટ ઓછી પડતી એમ ટૂંકમાં.
हाँ ये हाँ तो फ्रेंड कमेंट में लिखिएगा कि बिहार के मानस को कैसा खबर पड़ता है कि ठंडी पड़े। ए तस्वीर जो ठंडा।
બિહારનો કોઈ વિડીયો જોતો કહેતો ના ઠંડી કેવી પડે છે, કે ના બહુ પડે છે આની કરતા.
ओए ओए मान लीजिए यहाँ धूप उग रहा है, अभी वहाँ बारिश हो रहा है, सोच लीजिए।
બારિશ ચાલુ છે યાર, કોણે કીધું?
हाँ तो
તાર માનો ફોન આવ્યો હતો એટલે એ કે મારા માનો ફોન આવ્યો હતો કે ના બારિશ ચાલુ છે, મને એમ ખબર હો બારિશ
4-4 दिवस से बारिश शुरू है, बद रहा है
ના વાદરા વરસાદની મોસમ છે બિહારમાં એમ કે છે. આ મમ્મીનો ફોન આવ્યા કરે ને તેને ખબર હોય.
तो
એક લારી માલ કાઢ્યો હોય અંદાજ, એક લારી કાપરી, એક લારી માલ.
ठीक है। हर्षी भी तो એમને દોડે
હા હર્ષી તો વયો જો ઘરે, અમે બાકી છે. આને વાટે રહેવા લારી છે તો લારીને લઈને જવી જોઈએ ને મારે,
जाइए ना, लादी का सब ठूठा लेकर
લારી જડી છે તો લઈને જવી જોઈએ અરે રે, એટલે વાટે રહેવું પડે. ફ્રેન્ડ વાડીએથી તો ક્યારના ઘરે આવી ગયા હતા, તો જમી લીધું છે ને સુઈ ગયા હતા. Priti મોઢું ધોવે છે, ઉટકે છે, શું કહેવાય, વિસરે છે, કેમ કે અત્યારે સવારે એકારે ઉટકી નાખી, અત્યારે વિસરી નાખી ખાલી.
आप मेरा मोटा को इतना इंसल्ट कर रहे हैं,
અત્યારે ખાલી આમ પાણી લગાડે છે ટૂંકમાં, અત્યારે વિસરે છે, પછી ક્યારે ઉટકી નાખી.
नहीं कोगरा कर रहे हैं।
એટલે અત્યારે ખાલી વિસરે છે, ઉઠ સવારે ક્યારે ઉટકી નાખી.
हम आपका मोटा उठ के देंगे हम करके फिर बिसर लीजिएगा आप, बिसरे बिसरे
હું તો જો અત્યારે કયોનો બ્રશ કરી નાખ્યો છે, કે બ્રશ નથી કરવો એકારે સવારે, એમ સવારે ઉટકી નાખે, હમણાં કે વિસરી નાખે, અત્યારે સવારે ઉટકી નાખે હમણાં એની જેમ બર્તન
आप तो जाइए, हमारा इंसल्ट पे इंसल्ट ना कीजिए।
અત્યારે વિસરે છે. સાપ એવો છે ફ્રેન્ડ, મૂળ નથી અત્યારે મારે.
दीजिए रुमाल पॉकेट में है तो।
રૂમાલ તો છે પણ ઓલો લઈ લે મોટો હોય રૂમાલ, પલાળવો નથી.
<laughs> कहाँ इतना बचा कर रखेंगे, किसके लिए लाए हैं?
તો દૂધ લેતો હું, દૂધ લેતો હું.
अपने लिए मैगी चाहिए।
એ મારે મેગી મેગી કરને હાલો મેગી લેતો, દૂધ લેતો. તું સામે ખારો મેં કડક મીઠું
मेरे से तो
મોરસ નાખતી નહીં, કેમ કે એને મોરસ જરીક નાખીને કહે ને તો એમ વધી જાય છે. એટલે તું મોરસ નાખતી જ નહીં, કે તું નહીં નાખવાનું ના પડે ને તો વગા જરીક એવી થાય, એટલે મોરસ નાખતી જ નહીં. હે હાલ તો દૂધ લેતો.
तो फ्रेंड कमेंट में कीजिएगा, उठका जाता हुआ मुंह बोला जाता है, बिसरा हुआ का बोला जाता है। तो मैं तो का करें का
ફ્રેન્ડ તમે કોમેન્ટ કરી દો, મોઢું અત્યારે બ્રશ નથી કરતી એનો મતલબ એમ છે ને કે ખાલી વિસરે છે, ઓલા કેમ પાણીમાં ઠામડા વિસરી નાખે એમ જેમ.
चलिए जाइए, हम अभी खा कर सोए हैं, चलिए
ઠેકાલો જલ્દી જલ્દી ચા પી લઈ સામે હા
जाइए जल्दी। <laughs>
સામે કે નહીં જાને મેગી લાવ્યો તો મેગી પેલા ઉપાડી લીધું. એટલે
मैगी तो एम हम खाएंगे, लाल ओलू नहीं बनाएंगे।
જો પેલા દૂધ ને મેગી બે વસ્તુ લાવ્યો તો સા પેલા મૂકી દે, પેલા અહીંયા સુધી મેગી ઉપાડી લીધી. બે સોલા એક હારે બે ગેસ ચાલુ કરે, એક હારે બધું કામ થઈ જાય. હા તો એક ચૂલો ફ્રી છે, સા બનાવી જાય.
हम रख दे रहे हैं।
હા જલ્દી બને, મારે દાડીને કેવા જવું છે, સરખાનું શરૂ થાય ત્યાંથી. ઠંડી બહુ છે તો જેકેટ પહેરી લીધું છે ને પ્રીતિએ મેગી બનાવી.
हम चाय पी लिए फिर भी मैगी बनाकर खा रहे, अभी धो गए हैं।
તો મેગી એને સા નો મજા આવે, પણ સા પીધો છે તો એ કે મેગી ખાવી પડશે.
एमनम बना है पर ऐसा ना कमेंट कीजिएगा कि केवा है, कहीं नहीं ना खे
જલ્દી કરી નાખી ઉતારવા, ખાલી પાણી, પાણીમાં મેગી, મેગી મસાલો પૂરું.
नहीं, कहीं नहीं ना।
વાહ મસ્ત છે, મારે ખાવી નથી પણ તું ખાઈ લે.
ओए तो जाइए, आपको खिलाने वाले भी नहीं।
હા મેં એને અગાઉ ના પડી, મારે મેગી નથી ખાવી, કેમ કે સા પીધો એટલે બધું રેડી.
केवा मस्त है वो।
તો ફ્રેન્ડ આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે, તો લાઈક કરો, શેર કરો.
तो हमारा ब्लॉग पूरा देखिएगा, तो लाइक कीजिएगा, शेयर कीजिएगा, कमेंट कीजिएगा कि हमारा ब्लॉग कैसा लगा। तो बाय।
મળીએ ત્યારે કાલના વ્લોગમાં. બાય.